નમસ્કારમ sadhguru, તમે ઘણું શાસ્ત્રીય સંગીત સાંભળો છો. શું તમને લાગે છે કે એમાં આપણું સ્વાસ્થ્ય સુધારે તેવી શક્તિ છે?
પહેલાં આપણે એ સમજીએ કે સંગીત શું છે. સંગીત એટલે ધ્વનિઓની એક ચોક્કસ ગોઠવણ. જો તમે ધ્વનિઓને કોઈ ચોક્કસ રીતે ગોઠવો તો એ ઘોંઘાટ બની શકે છે. તેને બીજી રીતે ગોઠવો તો તે સંગીત બની શકે છે.
There's whole lot of noise passing as music right now, okay?
આજકાલ ઘણો બધો ઘોંઘાટ સંગીતના નામે ચાલી રહ્યો છે, બરાબર? જો તમે શાસ્ત્રીય સંગીતની થોડી ઘણી સમજણ હોય તો તમે જોશો કે શાસ્ત્રીય સંગીતમાં ઘણું ઊંડા પ્રમાણમાં ગણિત હોય છે. તેમાં એક ગાણિતિક માળખું બનાવવામાં આવ્યું છે. મારી સમજણ પ્રમાણે હું જ્યારે જોઉં છું કે કોઈ ખૂબ સરસ ગાઈ રહ્યું છે, મારી દ્રષ્ટિએ એક આખી આકૃતિ સર્જાતી હોય છે. એટલે કોઈ રીતે તમે ધ્વનિના રૂપમાં સૃષ્ટિની રચનાને ફરીથી બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો. કેટલી ગહન રીતે કોઈ ચોક્કસ સંગીતકાર કેટલે દૂર સુધી જઈ શકે તે સવાલ છે, પણ તમે તે જ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો. સૃષ્ટિના રૂપમાં શક્ય એટલી બધી જટિલ પેટર્ન્સની તમે ખોજ કરી રહ્યા છો, કારણ કે સૃષ્ટિ એ ધ્વનિઓનું એક જટિલ મિશ્રણ છે, કાં તો સ્પંદનોનું. તો તો તમે ચોક્કસ રીતે જાણો છો, શબ્દોને છોડી દો, કારણ કે જો ભાવુક શબ્દો હોય અને લોકો થોડા ભાવુક થઈ જાય તો તે અલગ વાત છે, તેઓ તેને અર્થ આપી રહ્યા છે. કોઈ પણ શબ્દો વગર સંગીત આંસુ લાવી શકે છે, સંગીત ખુશી લાવી શકે છે, તે પ્રેમ લાવી શકે છે. સંગીત લોકોની મનસ્થિતિ, લાગણીઓ અને અનુભવ બદલી શકે છે, માત્ર ધ્વનિ દ્વારા, શબ્દોના ઉપયોગ વડે નહીં. શબ્દો એટલે માનસિક રચના છે, ધ્વનિ એટલે તે અસ્તિત્વગત છે. તો આ જ કારણથી સંગીત શબ્દો વગરનું એ ખૂબ જ મહત્વનું છે. અને મોટાભાગનું ભારતીય સંગીત મુખ્યત્વે ધ્વનિ છે, થોડા ઘણા શબ્દો, પણ મોટે ભાગે ધ્વનિ, કારણ કે ધ્વનિ એ અસ્તિત્વગત છે. શબ્દ શબ્દનો અર્થ એક માનસિક માળખું છે. જો હું જો હું તામિલમાં ગીત ગાઉં તો તમારી માટે તેનો કોઈ અર્થ નથી, કારણ કે તમે તે ભાષા નથી સમજતા. જો તમે કોઈ એવી ભાષામાં ગાઓ જે હું નથી જાણતો તો મારી માટે તેનો કોઈ અર્થ નથી. પણ ધ્વનિની પ્રકૃતિ એવી નથી. જો ધ્વનિને ચોક્કસ ભૂમિતિમાં ગોઠવવામાં આવે તો ભલે તમે કોઈ પણ હોવ, તે કદાચ તમારી લાગણીઓને નહીં સ્પર્શે, પરંતુ તમારા અસ્તિત્વના અંતરમાં સ્પર્શે છે. મૂળભૂત રીતે આ અસ્તિત્વ આ રીતે બન્યું છે. તેથી તે એક પ્રયત્ન છે આ જીવનને સ્પર્શ કરવાનો. તે એક પ્રયત્ન છે જીવનને બીજા રૂપમાં ઢાળવાનો. તે એક અદ્ભુત વાત છે. અને શું લોકો આનાથી સ્વસ્થ અને સારા થશે? ચોક્કસ, જો તમે સાચો સૂર પકડો તો.